DHANDHUKA કુબાડવાડા વિસ્તારમાં ગટર તૂટેલી હાલતમાં અને અસહ્ય ગંદકીનો ત્રાસ દૂર કરવા માંગ. ઓગડનાથજીના આશ્રમ બહાર ગટર તૂટેલી હાલતમાં, ગટરની ચેમ્બર પણ તૂટેલી છે કે જેનું ગટરનું બધું જ ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર આવે છે, તેમજ ત્યાં આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અમદાવાદ જિલ્લાના DHANDHUKA પંથકમાં કુબાડવાડા વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ગટર તૂટેલી હોવાથી ગટરનું પાણી રોડ ઉપર આવી જાય છે કે જેને કારણે ત્યાંના રહીશોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમ છતાં પાલિકાના અધિકારી
હું જયેશ રાસમિયા, સામાજિક કાર્યકર, આરડીએમ DHANDHUKA. મિત્રો, આ આ માધ્યમથી એક મેસેજ આપવા માંગીએ છીએ કે ઘણા સમયથી ઓઘડનાથજીના આશ્રમ છે અહીંયા આવેલો છે, જે ખાટકીવાડા નાકે ધંધુકામાં આવેલો છે. ત્યાં આગળ ઘણા સમયથી ગટરનો પ્રશ્ન ઉપસ્થિત છે, પણ સ્થાનિકોના પ્રશ્નનું કોઈ નિરાકરણ આપવામાં આવતું નથી. આ બાબતે લેખિત અને મૌખિક રજૂઆત નગરપાલિકાને કરવામાં આવેલી છે, તેમ છતાં નગરપાલિકા સંચાલન દ્વારા કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી નથી. આ બાબતે અમે વિડીયો માધ્યમે કહેવા માંગીએ છીએ કે જો તાત્કાલિક ધોરણે કોઈ નિરાકરણ આપવામાં નહીં આવે તો નગરપાલિકા આંદોલન નગરપાલિકા ખાતે ચુસ્ત આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરશ્રીની રહેશે.